શહેરના પૂર્વ વિસ્તારના પ્રભાત બસ સ્ટેન્ડ પાસે આવેલ પારુલ સોસાયટીમાં વિવિધતામાં એકતા, દરેક સોસાયટીના રહીશો દ્વારા શ્રીજીનું વિસર્જન કરવામાં આવ્યું. વિના સહકાર નહીં ઉદ્ધાર એમ સંપ સહકાર સંગઠન સ્નેહ સેવા સમર્પણ સહયોગની ભાવનાથી મહિલા વૈષ્ણવ અગ્રણી બિંદુબેન સુનિલભાઈ ચોકસી બોડેલીવાળાના ગૃહે દસ દિવસનું આતિથ્ય માણી રહેલા બ્રહ્માંડ નાયક શ્રીજીની મૂર્તિનું વિસર્જનના પગલે સોસાયટીના રહીશો દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સત્યનારાયણની કથા, છપ્પન ભોગ, મેવા ભોગ, લકુલેશ મહિલા મંડળની બહેનો ઢોલ, ખંજરી, કરતાલ, મંજીરાના સથવારે સંગીતના સાધનો દ્વારા બાળકોના પ્યારા ગણપતિ બાપ્પા ભજનોની રંગારંગ ભક્તિ સભર કાર્યક્રમ યોજાયો. વિસર્જન બિંદુબેનને ત્યાંથી પ્રભુ શ્રીજીની મૂર્તિ દ્વારા શોભાયાત્રા, દારૂખાનાની આતશબાજી પારુલ સોસાયટી સહિત આજુબાજુની સોસાયટીમાં નીકળી હતી.
પારુલ સોસાયટીના સંયુક્ત ગણપતિનું મારી ત્યાં આપણે આગમન થયું. દસ દિવસના આતિથ્ય માણ્યું. આજે ગણપતિ દાદા વિદાય રહ્યા છે, ખૂબ દુઃખની વાત છે, પણ આપણે આ વિધિ અત્યારે કરી રહ્યા છે. પ્રોસેસન ચાલે છે, ગણપતિનું વિસર્જન થઈ રહ્યું છે. આજુબાજુની સોસાયટી, પારુલ સોસાયટી તો ખરી જ, પણ જોડે પ્રભુનગર, જીવન શાંતિ, યમુનાનગર, બધેથી એટલા બધા ભક્તો અમારે ત્યાં દર્શનાર્થે આવતા હતા, બધા બેસતા હતા. સેવા અને મેવા બધો જ લાભ લીધો છે બધાએ. સાથે સાથે મારી ત્યાં કથા થઈ, પછી વિવિધ પ્રોગ્રામો કર્યા. ખૂબ સુંદર રીતે બધાએ હળી મળીને એટલે સારી રીતે આ ઉત્સવની ઉજવણી કરી છે. ખરેખર ગણપતિ બાપ્પા ખરેખર મોરિયા છે, વિઘ્નહર્તા છે અને દરેક જણ પર એમના આશીર્વાદ રહે એવી કૃપા સાથે હું સુનિલભાઈ ચોકસી.
શું નામ આપનું?